નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ. હું છું રાજ પેથાણી અને ફર્સ્ટ બ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અવનવી વાતો, અવનવા સ્થળોને આ બ્લોગની અંદર એક્સપ્લોર કરતા રહીશું. અને એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સની અંદર એક બુલ સ્પ્રેડ કરેલો છે અને આ સ્પ્રેડ છે હું તેને એમનેમ રહેવા દઈશ. અને અમે અત્યારે જઈ રહ્યા છીએ પાંચપીપળા, અમારી નજીકનું અને બાજુનું ગામ છે અને ત્યાં આગળ છે ત્રિવેણી સંગમ છે, ત્રણ નદી ભેગી થાય છે અને ત્યાં અમે જમશું, બપોરનું ભોજન કરશું, વનભોજન, અને મજા આવે તો નાહી પણ લેશું અને ખૂબ મજા મસ્તી અને એન્જોય કરીશું. તો અમારા બ્લોગની અંદર તમે બન્યા રહો. તો અત્યારે બધી સામગ્રીઓ છે અમે ગાડીની અંદર મૂકી રહ્યા છીએ.
ગોમતી ચોખ્ખી થઈ ગઈ, પાણી ન હોય. વાંધો નહીં આવે. એકલા એકલા.
અને કાચા મરચા નાખી હતી ને પછી બહુ તીખા હતા ને એટલે મેં એક વાર નો નાખ્યા.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ પાંચ પીપળાના ત્રિવેણી સંગમમાં અને અહીંથી ને છે આગળ જવાય એવું નથી, રસ્તો થોડોક ઓલો છે, હું તમને બતાવી દઉં. એટલે અમે ગાડી છે અહીંયા જ આગળ પાર્ક કરી દીધી છે અને અહીંથી થોડુંક ચાલીને સો બસો ડગલા છે એટલું ચાલીને અમે જઈશું. ભેંસો છે તે અત્યારે નાય છે, ડોબાને પાણી બહુ ગમે એટલે બધી ભેંસો છે પાણીમાં એ આરામથી ટેહડો કરતી કરતી પડી છે. અમે આવ્યા છીએ પાંચ પીપળાની અંદર અને જ્યાં ત્રિવેણી સંગમ છે, આમ ત્રણ નદીઓ છે એક સાથે ભેગી થાય છે, એ ત્રિવેણી સંગમે અમે આવ્યા છીએ. તો તો ત્રણ નદી છે એક સાથે ભેગી થાય છે અને એ ત્રણ નદીનો ત્રિવેણી સંગમ અહીંયા તમને જોવા મળશે. અને અહીંયા ફરવા આવવા જેવું છે, વનભોજન બપોરે તમારે કરવું હોય તો અહીંયા આવવા જેવું છે. જેતપુરથી ને પાંચ પીપળા છે આમ આઠ દસ કિલોમીટર જેવું થાય છે અને પાંચ પીપળાનું જ્યાં સ્મશાન છે ત્યાં આગળ જ આ ત્રિવેણી સંગમ આવેલું છે અને ખૂબ સરસ મજાની જગ્યા. ચોમાસું છે એટલે પછી ગ્રીનરી છે, ચાર પાંચ દિવસ પહેલાં વરસાદ પડ્યો છે એટલે સરસ મજાનું પાણી આવી ગયું છે, ધસમસતો પાણીનો પ્રવાહ છે, એટલે અત્યંત આનંદ આવે ને એવું ઘરની નજીકમાં થોડેક દૂર આ એક સ્થાન છે, ત્યાં આજે અમે આવ્યા છીએ. આ બધો સામાન છે જે અમે અહીંયા છે પાર્ક કરી દીધો છે. આમાં ખાવાનું છે, નાહવાનું છે, પાથરવાનું છે અને ફૂલ મસ્તી અને મોજ છે કરવાની છે.
મિત્રો, આ ત્રિવેણી સંગમનું મંદિર છે, ત્રિવેણેશ્વર મહાદેવ. જય ત્રિવેણેશ્વર મહાદેવ. અહીંયા મહાદેવજી છે. શ્રાવણ મહિનો છે અને એમાંય મહાદેવજીના દર્શન થઈ જાય તો તો આપણા ભાગ્ય ખુલી જાય, ધન્ય થઈ જઈએ.
તો એટલા જ કાંઈ પાછું પેક કર દો, હવાઈ જશે હાવ. ખાઈ લે હું તા. ઈ એક આખું આમ દઈ દે એટલે હાલે. બસ પાછું બધું દેવાય.
તમને શાક લીધું તમે? એમાં આમાં લઈ લ્યો, હાલો, એમાં જ લઈ લ્યો. ના, ભેગું લેવું હોય ભેગું, તમારે જેમ કરવું.
શાક નાખો તો કઈ.
અમે જમીએ છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે ઓર મજા આવી ગઈ આજે તો, કારણ કે ગાંઠિયા છે, લાડવા છે, એવું બધું જ છે.
જાય.
હે વાદળો, આ તો સારું આવી ગયા.
કાકાનો થઈ ગયો.
હવે ધીમી દો રોટી નહીં.
દૂધ તો મેલો થઈ ગયો.
અહીંયા સરસ મજાના કૂતરા છે, તેને આપણે લાડવા દઈએ છીએ. કૂતરાને આપણે લાડવા ખવડાવીએ. બધાને એક એક લાડવો કૂતરાને ભાગમાં આવશે, એટલે ખાધોય નહીં, ખાલી ઊંઘીને વયા જાય છે. વાહ વાહ, ખાધો, ચાલુ કર્યો લાડવો ખાવાનો ભાઈ. પછી બીજા કૂતરાને બીજો લાડવો દેવો છે આપણે. આ ખાઈ જાય ને એટલે સરસ. વાહ વાહ, ખાઈ ગયો, વાહ. હાલો, આનો ટર્ન પૂરો. આને હવે લાડવો દે બીજા કૂતરાને. પણ એમાં ઈ કૂતરો પહોંચી ગયો. લે, હવે એને બહુ ભાવ્યો, કૂતરાને લાડવો બહુ ભાવ્યો. આને આને આને, તને નહીં હવે હો, તને નહીં, આને. હમ આખે આખો ઉપાડી લીધો. બીજા કૂતરાનો તો વારો જ નથી આવતો. મિત્રો, તડકોય છે અને થોડો થોડો છે ને વરસાદે ચાલુ છે, એટલે આમ ખરેખર અદ્ભુત બધું વાતાવરણ છે. બસ કૂતરા ભૈંસા અને ક્યાંક અત્યારે જવાની તૈયારી કરે છે. કૂતરાને પણ કોલ આવી ગયો છે કે ભાઈ આપણે ક્યાંક યુદ્ધે નીકળવાનું છે, એટલે બધા કૂતરા તૈયાર થઈ ગયા છે ખાઈ પીને. મિત્રો, એવું કહેવાય છે ને કે પોતાના ઇલાકામાં તો કૂતરા પણ સિંહની જેમ વર્તે છે, તો અહીંયા આપણને છે ને આમ દેખાય કે સિંહની જેમ બધા કૂતરાઓ છે આમ રહે છે. મિત્રો, અત્યારે અમે છે કીડિયારું પૂરીએ છીએ અહીંયા.
અને એનો કઈ કીડિયાનો પુરવાનો એ કરે.
પીપળા ઉપર બેહવું છે જરીક આપણે, જેને આવવું હોય આવે.
હવે વાસણ ઉટકવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અહીંયા સરસ મજાનું ઝરણું છે, ત્યાં આગળ છે. અમે અહીંયા વાસણ ઉટકીએ છીએ. અત્યારે આપણે આવ્યા છીએ પાંચપીપળા ત્રિવેણી સંગમ. પાંચ પીપળાનું જ્યાં સ્મશાન છે ત્યાં આગળ ત્રિવેણી સંગમ છે અને ત્યાં એક અદ્ભુત જોરદાર અને મજા આવે, નાવાની મજા આવે એવો એક ધોધ છે જે મારે તમને બધાને બતાવવો છે.
આમ ક્યાં
કાંઈ હોય રે, કાંઈ રત્ના, માર બેને ફોટો પાડ.
<laughs>